નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચોટીલા તાલુકાના લાખણકા ગામમાં છે શિવાભાઈની વાડીએ. શિવાભાઈ, આખું નામ બોલો તમારું.
માલિક કે શિવાભાઈ કુંવરાભાઈ, ગામ લાખણકા.
તમારો હા, લાખણકા. તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત નવ્વાણું પિસ્તાલીસ નવ નેવ્યાસી.
ઓકે, આ કયો કપાસ છે?
ટાઇટન.
ટાઇટન કપાસનું વાવેતર કર્યું છે. ટાઇટનની વેરાયટી તમે જોઈ શકો છો, ફૂટ, ફ્લાવરિંગ અને સિરીઝ નીચેથી ઝીંડવું લાગે છે.
હા,
તમને આ વેરાયટીની ખાસિયત શું લાગી શિવાભાઈ?
ટૂંકી દાંડલિયા થાય છે, ઝીંડવું મોટું થાય છે
હા, એકદમ ટૂંકી ઘડીએ જે સિરીઝ લાગે છે એ તમે જોઈ શકો છો.
અને ફૂલા
જે ચાપવા લાગે છે, ચાપવામાંથી ઝીંડવા બની ગયા છે અને એકદમ લીલો કપાસ છે. આમાં આ વરસાદ ટાઈમે આ કપાસ કેવો, મતલબ વરસાદ વહી ગયા પછી તમને એવું લાગ્યું કે આ કપાસ સારો જ રહેશે?
આ કપાસ સારો જ રહે.
હા હા. અને કેટલું ઉત્પાદન આવવાની ગણતરી છે?
આમાં ઉત્પાદન તો આવે જ ને, વીઘે ત્રીસ પાંત્રીસ મણ તો થાય જ ને.
હમ હમ ઓકે, બરાબર. વીઘે સારામાં સારું ઉત્પાદન લઈ શકે એવી વેરાયટી છે અને ખૂબ અનુકૂળ એવી વેરાયટી અમે અહીંયા જોવા આવ્યા છીએ આજે. કેટલા પેકેટનું વાવેતર કર્યું છે તમે?
વીસ પેકેટમાં.
ટાઇટનનું વીસ પેકેટનું વાવેતર છે શિવાભાઈનું. હજી આજ પછી પંદર વીસ દિવસ પછી ફરી એકવાર ચક્કર મારશું ત્યારે અમે વિડીયો મારફતે તમને બતાવશું કે વેરાયટી કેવી છે. આભાર.